વિનયસિંહ 20 થી 25 કરોડના ખર્ચે પાટણની વચ્ચે, ઉત્તર ગુજરાતની વચ્ચે આ સમાજ માટે સદારામના નામે હું પોતે ખુલ્લી મૂકવાનો છું. આ જે હોસ્પિટલ, એની અંદર 2 થી 2.5 લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે. એની અંદર દરેક સુવિધા, કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે. ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસટી સમાજ હોય, એસસી સમાજ હોય, આ સમાજે દવાખાનામાં ઘૂસે તો રિપોર્ટથી માંડી અને ક્યાંય કોઈ કઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે. એની અંદર હું પેરામેડિકલ, જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ. આ હું ગતરાડ માની સદારામ બાપાની સોગંદ ખાઈને બોલું છું. કદાચ બ્લડ બેંક, જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે, મારી સદારામ સમિતિની ટીમ અને હું ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે, કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો 50% રાહત દરે હું બાબા ભરવાડ આજે એક ખાતમુહૂર્ત થયું, એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાતમુહૂર્ત થશે એવી તમને હું ખાતરી આપું છું. ને ગણજી, આજ સમાજના આગેવાનો બેઠા છે, સમાજના કલાકારો બેઠા છે, સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય.